એક હતા મંગુલાલ. તે ખૂબ જ કંજૂસ હતા. તેમને પૈસા વાપરવા કરતા બેંકમાં જમા કરવા વધારે ગમતા હતા. તે એવું ઈચ્છતા હતા કે પોતે જે પણ કમાય છે તે બધું જ બેંકમાં જમા કરાવી દે, પરંતુ તેવું થઈ શકતું નહોતું, કારણ કે તેમની પત્ની અને દીકરી માટે પણ તેમને પૈસા વાપરવા પડતા હતા. કમાણીનો અડધો અડધ ભાગ તો આ રીતે જ ખર્ચ થઈ જતો હતો. પછી પાડોશીઓ કે સગા સંબંધીઓ માટે પૈસા વાપરવાનો તો સવાલ જ રહેતો નહોતો. મંગુલાલને તો ખાવા, પીવા, પહેરવા, ઓઢવાના ખર્ચા તો સાવ નક્કામા લાગતા હતા. તે હંમેશા તેમની પત્ની અને દીકરીને કહ્યા કરતા, થોડું ખાઓ, થોડું પીઓ, હવા ખાઈને જીવો. <laughs> તેમની આવી કંજુસાઈ પત્ની અને દીકરીને બિલકુલ પસંદ નહોતી. તેઓ મંગુલાલ પાસેથી ઝઘડીને પૈસા લેતા હતા. તે પૈસામાંથી તેઓ પકવાન બનાવીને ખાતા, સારું પહેરતા, ઓઢતા, ફરતા અને મોજ મસ્તી કરતા હતા. મંગુલાલ તો પત્ની અને દીકરીને આ રીતે પૈસા વાપરતા જોઈને દિંગ જ થઈ જતા. એક દિવસ થયું એવું કે મંગુલાલની પત્ની માંદી પડી. પૈસા વપરાઈ જવાના ડરે તે પત્નીની માંદગીને અવગણતા રહ્યા. બીમારી તો ધીરે ધીરે વધતી ગઈ. પાડોશીઓને આ વાતની ખબર પડી. તેમણે મંગુલાલ પાસેથી પૈસા કઢાવી તેમની પત્નીની સારવાર કરી. પત્નીની સારવાર કરાવવામાં ઘણો ખર્ચ થઈ ગયો. ખર્ચની રકમ સાંભળીને મંગુલાલને તો જાણે આઘાત લાગી ગયો. એક દિવસ મંગુલાલ બેઠા બેઠા આંગણામાં વેરાયેલા દાણા ચણતી ચકલીઓને જોતા હતા. ચકલીઓને જોતા જ તેમને વિચાર આવ્યો કે કાશ એમની દીકરી અને પત્ની પણ ચકલી હોત તો તેમના પૈસા આમ વપરાઈ ના જતા હોત. તેઓ પણ આંગણામાં વેરાયેલા આ દાણા ચણીને એમનું પેટ ભરી લેતા હોત તો. ત્યાં જ એક અવાજ સંભળાયો.
મંગુલાલ, આજથી આવું જ થશે. પણ જો તમે ક્યારે તેમને પાછા મનુષ્ય બનાવવા માંગશો તો તમે આંધળા થઈ જશો. આ વાત માટે હા પાડતા જ મંગુલાલની પત્ની અને દીકરી બંને ચકલી બની ગયા. આ જોઈને તેમની ખુશીનો તો પાર જ ના રહ્યો. ચકલી બનેલી તેમની પત્ની અને દીકરી હવે રોજ દૂર દૂર સુધી ઉડીને દાણા ચણી પોતાનું પેટ ભરી આવતા હતા. ઘરમાં હવે કોઈ પણ પ્રકારની રોકટોક નહોતી. મંગુલાલ જે પણ કમાતા એ બધું જ બેંકમાં જમા કરાવી દેતા હતા. એ એટલી હદે કંજુસાઈ કરતા કે પોતાના ખાવા માટે પણ પૈસા વાપરતા નહોતા. આમ ને આમ ધીરે ધીરે તેઓ અશક્ત થવા લાગ્યા અને માંદા પડ્યા. એમને ભયંકર તાવ આવ્યો. ચાકરી કરાવવા માટે તેમની પત્ની અને દીકરી યાદ આવવા લાગ્યા, પણ એ બંને તો હવે ચકલીઓ બની ગઈ હતી. તાવ અને દુખાવાને લીધે એમનાથી તો ચલાતું પણ નહોતું. એક દિવસ એમને વિચાર આવ્યો, કાશ એ બંને ફરી એકવાર મનુષ્ય થઈ જાય. બસ આ વિચાર આવતા જ બંને પહેલા જેવા બની ગયા, પણ મંગુલાલ આંધળા થઈ ગયા. મંગુલાલને અત્યંત દુઃખ થયું, પણ હવે થઈ પણ શું શકે? આ બનાવ પછી મંગુલાલ ઘણા બદલાઈ ગયા. હવેથી તે તેમની પત્ની અને દીકરી માટે પૈસા વાપરતા સહેજ પણ ખચકાતા નથી. વળી ક્યારેક ક્યારેક તો મંગુલાલ પાડોશીઓને જમવા પણ બોલાવે છે.